નમસ્કાર દર્શકો, તમારું ફટાફટ તાજા સમાચાર ચેનલમાં સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના સમાચાર.
પ્રથમ સમાચારની વાત કરીએ તો ત્યારે રાજ્યમાં ચોમાસું હવે વિદાય લેવાના આરે છે, જ્યારે હવામાન વિભાગે ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે, જ્યારે નવરાત્રી દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને ઓગણીસ સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાય થવાની શક્યતા છે.
બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતી કલાકાર દેવાયત ખવડ રાજકારણમાં પ્રવેશવાની તૈયારી કરી રહ્યા છે અને વિધાનસભાની ચૂંટણી લડવાનું તેમનું સપનું છે. છેલ્લા બે વર્ષથી તેઓ આ માટે પ્રયત્ન કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ તેમને ભાજપ તરફથી ઓફર મળી શકે છે. દેવાયતની લોકોમાં રહેલી લોકપ્રિયતાને કારણે તેઓ રાજકારણમાં સફળતા મેળવી શકે છે. જો કે હાલની ઘટનાઓ બાદ ખવડની લોકપ્રિયતામાં ઘટાડો થયો છે.
વધુ સમાચારમાં જાણીએ તો શેરી ગરબામાં ડીજે માટે પરવાનગી ફરજિયાત. તો ગુજરાત હાઈકોર્ટે ધ્વનિ પ્રદૂષણ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે શેરી ગરબામાં ઊંચા અવાજે લાઉડસ્પીકર અને ડીજે વગાડી શકાશે નહીં. કોર્ટે જણાવ્યું કે ડીજે માટે પરવાનગી લેવી ફરજિયાત છે. કોર્ટે એવી પણ ટકોર કરી કે પોલીસ જ અનઅધિકૃત પરવાનગીઓ આપે છે. સરકારે હાઈકોર્ટમાં એક નવી પોલિસી રજૂ કરી છે, જે મુજબ કોઈપણ સભા કે સરઘસ માટે ડીજે તથા લાઉડસ્પીકર માટે અલગથી મંજૂરી મેળવવી પડશે. આગળ મહત્વના સમાચાર છે કે ભારતીય રેલવેએ ઓનલાઈન ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે મોટો નિર્ણય લીધો છે. એક ઓક્ટોબરથી આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ પર રિઝર્વેશન શરૂ થતા પહેલા પંદર મિનિટ ફક્ત આધાર કાર્ડ વેરીફાઈડ થયેલ યુઝર જ ઓનલાઈન ટિકિટ બુક કરી શકશે. અત્યાર સુધી આ સુવિધા ફક્ત તત્કાલ ટિકિટ માટે હતી, પરંતુ હવે સામાન્ય રિઝર્વેશનમાં પણ લાગુ થશે. આ નવા નિયમથી ટિકિટ બુકિંગ વધુ સુરક્ષિત અને પારદર્શક બનશે.
આગળ પશુપાલકો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં મધર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તાજેતરમાં થયેલી જીએસટી ઘટાડાનો લાભ સીધો ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. આ ઘટાડાનો લાભ બાવીસ સપ્ટેમ્બરથી મળવાનો છે. દૂધ સિવાય મધર ડેરીના અન્ય પ્રોડક્ટ્સ પણ સસ્તા થવાના છે. આ પગલાંથી ઘરેલું ગ્રાહકોને મોંઘવારીમાંથી થોડી રાહત મળશે અને દૈનિક બજેટ પર પણ સકારાત્મક અસર પડશે.
ફ્રી ફાયર ગેમે લીધો જીવ. સમાચાર આવી રહ્યા છે કે ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં ઓનલાઈન ગેમ ફ્રી ફાયરના કારણે એક દુઃખદ ઘટના બની છે. મોહનલાલગંજ વિસ્તારના ધનવાસાળ ગામમાં એક તેર વર્ષના વિદ્યાર્થીએ તેના પિતાના બેંક ખાતામાંથી તેર લાખ રૂપિયા ગુમાવી દીધા. આ રકમ ગેમમાં હારી જતા ગભરાઈને વિદ્યાર્થીએ ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે ઓનલાઈન ગેમિંગના બાળકો પર કેટલા ગંભીર અને ખતરનાક પરિણામો આવી શકે છે.
બીજી વાર કરડશે તો કૂતરાને થશે ઉંમરકેદ. સમાચાર આવી રહ્યા છે કે પ્રયાગરાજમાં વધતા જતા ડોગ બાઇટના કેસોને ધ્યાનમાં રાખી તંત્રએ મોટો નિર્ણય લીધો. પહેલીવાર માણસને કરડશે તો કૂતરાને દસ દિવસ સુધી એબીસી સેન્ટરમાં રાખીને બાદમાં માઇક્રોચિપ લગાવી મુક્ત કરવામાં આવશે. જો કૂતરું બીજી વાર કરડશે તો તેને ઉંમરકેદની સજા આપવામાં આવશે અને જીવનભર એબીસી સેન્ટરના શેલ્ટર હાઉસમાં જ રાખવામાં આવશે. શહેરમાં દર મહિને ચાર હજારથી વધુ ડોગ બાઇટના કેસ નોંધાય છે, જેના કારણે આ કડક નિયમ લાગુ કરાયો છે.
રાહુલ ગાંધીનો ગુજરાત જીતવાનો નવો પ્લાન. વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ એક નવી રણનીતિ અપનાવી છે. આગામી સમયમાં તેઓ દરેક વિધાનસભા બેઠક પર એકથી બે દિવસ રોકાશે અને હોટલમાં રહેવાને બદલે તાલુકા અને જિલ્લા પ્રમુખોના ઘરે ભોજન લેશે અને રોકાણ કરશે. તેઓ પૂર્વ ધારાસભ્યો અને સ્થાનિક કાર્યકર્તાઓ સાથે મળીને બેઠકનો તાગ મેળવશે. તેઓ ગુજરાતની તમામ બેઠકોનો પ્રવાસ પૂર્ણ કરવાનું આયોજન ધરાવે છે.
સીબીએસઈમાં પંચોતેર ટકા હાજરી ફરજિયાત. જી હા, વાત કરીએ તો કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈએ શાળાઓમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકા હાજરી ફરજિયાત બનાવી છે. બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે જો વિદ્યાર્થીઓ શાળાએ ગયા વિના આંતરિક મૂલ્યાંકન નહીં કરાવે તો પરિણામ જાહેર કરવામાં આવશે નહીં. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આ નિયમ લાગુ પડશે. આ નિયમનો હેતુ વિદ્યાર્થીઓને નિયમિત રીતે શાળાએ આવવા અને તેમનું આંતરિક મૂલ્યાંકન યોગ્ય રીતે પૂર્ણ કરવા પ્રોત્સાહિત કરવાનો છે.
ભયાનક દ્રશ્યો ક્ષણભરમાં બદલાઈ ગયું. વાત કરીએ તો ઉત્તરાખંડના સહસ્ત્રધારમાં વાદળ ફાટવાથી અકલ્પનીય દ્રશ્યો સર્જાયા. ગામડા, જંગલો, ઘરો, પર્વતો બધું જ નદીમાં ભળી ગયું હોય તેવું લાગ્યું. સહસ્ત્રધારથી લઈને માલદેવતા અને ફનવેલી સુધી કંઈ જ બચ્યું નથી. રસ્તો, પુલ, મંદિર, શાળા, જેના પર વિનાશના કોઈ ચિહ્નો નથી. દહેરાદૂન, મસૂરી, ઋષિકેશમાં દરેક જગ્યાએ નદીઓ બેકાબૂ. રસ્તા ઉપર કાટમાળ, વાહનો હાઈવે પર ફસાયા છે. તમે જ્યાં જુઓ ત્યાં તમને ફક્ત વિનાશ જોવા મળશે.
તો મસૂદ અઝહરનો પરિવાર માર્યો ગયો. ઓપરેશન સિંદૂરને લઈ મોટા સમાચાર આવ્યા છે. જૈશના કમાન્ડર આતંકવાદી મસૂદ ઇલિયાસે કબૂલાત કરી કે મસૂદ અઝહરનો આખો પરિવાર ભારતના હુમલામાં માર્યો ગયો હતો. તેણે કહ્યું કે બહાવલપુરમાં ભારતના હુમલામાં મસૂદ અઝહરનો પરિવાર માર્યો ગયો છે. આ પહેલીવાર છે જ્યારે કોઈએ ખુલ્લેઆમ હુમલાની કબૂલાત કરી છે. ખાસ કે ભારતીય સેનાએ આતંકવાદીઓના ઘણા ઠેકાણાઓનો નાશ કર્યો હતો. આમાં ઘણા આતંકવાદીઓ માર્યા ગયા હતા.
પોલીસ સ્ટેશનોનું પ્રજાલક્ષી રેન્કિંગ. તો ગુજરાતમાં હવે પ્રજાલક્ષી કામગીરીના આધારે પોલીસ સ્ટેશનોને રેન્કિંગ આપવામાં આવશે. ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી ગુનાના આંકડાને બદલે નાગરિક કેન્દ્રિત સેવાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. નવી પદ્ધતિમાં પોલીસની વર્તણૂક અને ઉપલબ્ધતાને એંસી ટકા ગુણભાર આપવામાં આવ્યો છે. આ રેન્કિંગમાં અરજીઓનું ઝડપી નિવારણ, કોમ્યુનિટી પોલીસિંગ અને પાયાની સુવિધાઓ જેવી ચાલીસથી વધુ બાબતોનો સમાવેશ થાય છે.
નવરાત્રી પહેલા હાઈકોર્ટની ટકોર. તો ગુજરાત સરકારે અને જીપીસીબીએ હાઈકોર્ટમાં જણાવ્યું કે ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ માટે ખાસ એસઓપી જાહેર થઈ છે, જ્યારે રાત્રે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી ડીજે, લાઉડસ્પીકર, બાંધકામ અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી જ પબ્લિક એડ્રેસ સિસ્ટમની મંજૂરી આપી શકે છે. અવાજ પંચોતેર ડેસિબલથી વધુ ન હોવો જોઈએ. હોસ્પિટલ, શાળા અને અદાલતોની આસપાસ સો મીટર સુધી સાઉન્ડ સિસ્ટમ પ્રતિબંધિત છે.
લાંબા સમયથી ટેટ વન અને ટેટ ટુની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે રાજ્યમાં ચાર શહેરોમાં ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા યોજવાનું આયોજન કર્યું છે. આગામી બાર ઓક્ટોબરના રોજ ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા યોજાશે. ટેટ વનની સવારે અગિયારથી એક તો ટેટ ટુની બપોરે ત્રણથી પાંચમાં પરીક્ષા યોજાશે. અમદાવાદ, વડોદરા, રાજકોટ તથા સુરતમાં પરીક્ષા યોજાશે. લાલ કિલ્લો થઈ રહ્યો છે કાળો કિલ્લો. તો પ્રદૂષણના કારણે દેશની શાન લાલ કિલ્લો હવે કાળો પડતો જાય છે. ધૂળ, ધુમાડો અને પ્રદૂષિત હવાથી કિલ્લાની લાલીમા ધીરે ધીરે ખોવાઈ રહી છે. નિષ્ણાતોનું કહેવું છે કે જો તાત્કાલિક રક્ષણના પગલાં ન લેવાય તો આ ઐતિહાસિક સ્મારકને ગંભીર નુકસાન પહોંચી શકે છે. લાલ કિલ્લાની સુરક્ષા અને તેના મૂળ સ્વરૂપને જાળવવા સરકાર તથા સંસ્થાઓને આગળ આવવાની જરૂર છે. બિયર પીવાની કાયદેસર ઉંમર ઘટશે. હા મિત્રો, વાત કરીએ તો દિલ્હી સરકાર બિયર પીવાની કાયદેસર ઉંમર પચીસ વર્ષમાંથી ઘટાડીને એકવીસ વર્ષ કરવાની વિચારણા કરી રહી છે. તાજેતરની ઉચ્ચસ્તરીય બેઠકમાં પ્રસ્તાવ પર ચર્ચા થઈ હતી. અધિકારીઓનું કહેવું છે કે એનસીઆરના નોઈડા, ગુરુગ્રામ, ગાઝિયાબાદ અને ફરીદાબાદમાં પહેલેથી જ એકવીસ વર્ષની મર્યાદા છે. દિલ્હીમાં પણ મર્યાદા ઘટાડવાથી ગેરકાયદેસર દારૂના વેચાણ અને કાળા બજાર અટકાવવામાં મદદ મળી શકે છે. આ નિર્ણય પર અંતિમ મંજૂરી હજી બાકી છે.
લવ જેહાદ અને ધર્મ પરિવર્તન અંગે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જેમાં સુપ્રીમ કોર્ટ દ્વારા યુપી, ઉત્તરાખંડ, એચપી, એમપી અને રાજસ્થાન સરકારોને ધર્માંતરણ વિરોધી કાયદાઓ અંગે જવાબ આપવા માટે ચાર અઠવાડિયાની મુદત આપવામાં આવી છે. જામિયત ઉલેમાએ હિન્દ અને Citizens for Justice and Peace સહિતના સંસ્થાઓએ આ કાયદાઓ સામે અરજી કરી હતી. અરજીઓમાં જણાવાયું છે કે આ કાયદાઓ અલગ ધર્મના દંપતીઓ માટે ત્રાસદાયક બન્યા છે, જ્યારે સુનાવણી છ અઠવાડિયા બાદ થશે.
અમદાવાદ પોલીસ કમિશનરે યોજી ક્રાઇમ કોન્ફરન્સ, જેમાં ગઈકાલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના અધ્યક્ષ સ્થાને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં ડ્રગ્સની બધી વિરુદ્ધ પરિણામલક્ષી કામગીરી કરવા તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આગામી સમયમાં નવરાત્રીના તહેવાર દરમિયાન બંદોબસ્તના આયોજન અને શી ટીમની કામગીરી અંગે સૂચના કરવામાં આવી હતી.